ઘણી ગુજરાતી ફિલ્મો દર્શકોના હૃદયમાં ઊંડી છાપ છોડી જાય છે અને તેમાં અન્ય એક ફિલ્મનો ઉમેરો થયો છે, જેની વાર્તા જ કંઈક અલગ છે. આ ફિલ્મનું નામ છે ઉંબરો. આ ફિલ્મમાં તમને હળવી કોમેડી, ડ્રામા અને સ્ત્રી તત્વનો આગવો છતાં પોતાનો સંઘર્ષ અને જીવન જીવી લેવાની તમન્ના પણ જોવા મળશે. આ ફિલ્મનું નિર્દેશન નેશનલ એવોર્ડ વિનિંગ ફિલ્મ હેલારોના નિર્દેશક અભિષેક દ્વારા કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં વંદના પાઠક, કાજલ ઓઝા વૈદ્ય, સુચિતા ત્રિવેદી, દીક્ષા જોશી, તર્જની ભાડલા, તેજલ પંચાસરા, વિનિતા જોશી, ArjavTrivedi, SanjayGalsar, Parle Patel અને કરણ ભાનુશાલી મુખ્ય ભૂમિકામાં છે.
ઉંબરો મૂવી તો તમારો એક કન્સેપ્ટ અને એને જે તમે પકડીને જે સ્ટ્રોંગ જે પ્રેઝન્ટેશન છે અને એમ કહેવાય ને કે પકડ કે રખના છોડના મત, ઉંબરામાં આવું બધું શું છે જે તમે ઉંબરો મૂવી બનાવવા પાછળનો વિચાર?
ઉંબરોમાં છે ને સાત સ્ત્રીઓ છે કે જે પહેલી વાર લંડન ફરવા જઈ રહી છે અને સાથે સાત એકબીજાને ઓળખતી નથી.
હમ હમ
સાથે સાથે વિંગ્સ ટ્રાવેલ નામની એક કંપની છે અમદાવાદમાં, ત્યાં જઈને નામ લખાયું છે અને આર્જવ જે પાત્ર ભજવે છે એ એનો માલિક છે અને એનો આસિસ્ટન્ટ છે જે સંજય જે પાત્ર ભજવે છે, કીર્તિ ને કિરણ.
બરાબર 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 બરાબર
હવે આ બે જણા એવું નક્કી કર્યું છે કે આપણે ઓનલી લેડીઝ ટૂર લઈ જઈએ અને એ લોકોએ મોટી જાહેરાત કરી, પણ સાત જ સ્ત્રીઓ થઈ, એમને લઈ જવી હતી 30, પણ એમનો કીર્તિનો નિયમ છે કે એકવાર ટૂર અનાઉન્સ કરી એટલે લઈ જવાની, એટલે નુકસાન ખાઈને પણ આ લોકો ટૂર લઈ જઈ રહ્યા છે સાત જ સ્ત્રીઓની.
રાઈટ બરાબર બરાબર બરાબર
હવે સાત જે સ્ત્રીઓ છે ને બધી જ અલગ અલગ છે, એમાંથી એક બે એવી છે કે જે મા દીકરી છે, બધાની ઉંમરો અલગ, બધાના સપના અલગ, બધાના બેકડ્રોપ બેકગ્રાઉન્ડ બધું અલગ છે અને એ લોકો પહેલી વાર ફરવા જાય છે.
બરાબર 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 હમ
તેજલ જે પાત્ર ભજવે છે એ કાઠિયાવાડી બાઈ છે જે ભણી નથી.
બરાબર બરાબર
બીજા એક વંદના પાઠક જે જયશ્રીનું પાત્ર ભજવતા હોય છે આમાં ખીચડીમાં, એ એક મહેસાણાની બાઈ છે, એ પણ ભણેલી ગણેલી નથી, બહુ પૈસાવાળી છે.
બરાબર બરાબર
આ લોકો જે રીતે લંડનને જુએ છે, અંગ્રેજી બોલતા નથી આવડતું, ત્યાં જઈને એ લોકો પેલા ફોન બૂથમાં જઈને રૂપિયો નાખી દે છે પાઉન્ડની જગ્યાએ, આવું બધું ચાલે છે મસ્તીઓ.
બરાબર બરાબર છે.
તો પહેલી વાર કોઈક ગુજરાતી માણસ લંડન જાય ત્યારે શું થાય, એ બધી મસ્તી મજાકની વચ્ચે વચ્ચે ફિલ્મ શરૂ થાય છે.
હમ બરાબર
પછી ધીરે ધીરે તમને સમજાય કે આ સાતે સાત સ્ત્રીઓની કોઈ વાર્તા છે અને સાતે સાત સ્ત્રીઓની વાર્તા છે ને ઉંબરો ઓળંગવાની વાર્તા છે.
બરાબર
અને હળવાશથી કહેતા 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 છેલ્લે ફિલ્મમાં એ બધી જ સ્ત્રીઓ પોતાના જીવનનો ઉંબરો કેવી રીતે ઓળંગે છે એના વિશેની ફિલ્મ છે.
બરાબર. વાહ.
બેન, મારે તમને પૂછવાનું મન બધા થઈ ગયું અભિષેકભાઈ, કારણ કે ઉમરો અભિષેકભાઈ નો હતો, તમે ઉમરો ઓળંગ્યા છો.
બોલો બોલો. હા. ઓકે.
અભિષેકભાઈના તમે કહેવાય ને કે બેટર હાફ છો. અભિષેકભાઈ બહુ બધા ઓળખે છે, નામથી પરિચિત છે, ઘણી બધી સારી ક્વોલિટી આપી શીખ્યા છે. તમને આ મૂવીમાં ઝલક બતાવી કે સાત અલગ અલગ, અને કહેવાય ને કે આપણી ગુજરાતી બહેનો અથવા મહિલાઓમાં એક કેપેસિટી છે, કોન્ફિડન્સ છે કે કદાચ એ લેંગ્વેજ આવડતી નહીં હોય પણ છતાં એ એરોપ્લેનમાં પણ બેસે છે અને એ પોતાની કોન્ફિડન્સથી સામેનાને કન્વિન્સ પણ કરાવી શકે છે. એવી આપણી આ ગુજરાતી નારીઓ, અને એમાં કહેવાય છે કે સાત નારીઓની ભેગી કરી છે. તમને આ મૂવીમાં
ઉંબરો છે ને, એ ઉંબરો એ શબ્દ જ એવો છે કે તમે જો ઓળંગો ને તો એને દુનિયા બદલાઈ જાય છે, અને જો આ ઉંબરાની આ તરફ છો તો તમારી દુનિયા જુદી છે.
જી રાઈટ અંદર
એટલે અમારી જે ફિલ્મ છે ને એ આમ ધક્કો આપવાનું કામ કરે કે જા બેન, હું ઊભી છું પડખે.
બરાબર
ઉંબરો એ કામ કરે છે. સાતે સાત બહેનો છે, એ સાત રંગોથી એવી રીતે જુદી જુદી છે.
રાઈટ
સાત બહેનોના છે ને 70 અને 700 પ્રશ્નો છે, પણ એ બધા જ પ્રશ્નો છે ને સાત બહેનોમાં સીમિત થઈ જાય છે. ખાલી ગુજરાતની નહીં, આખા ઇન્ડિયાની કોઈ પણ સ્ત્રી એમ કે ને કે આની બહારનો મારો આ પ્રશ્ન છે, એવું નહીં બને.
બરાબર
લગભગ બધી જ બહેનો એ સીધું રિલેટ કરી શકે ને એવા પાત્રો છે. એમાં જે મારું પાત્ર એની હું વાત કરું ને તો મારું પાત્ર એક સાવ ગામડાની, લીમડીની, સામાન્ય ઘરની, સાવ સામાન્ય વહુ છે.
હા હા
એણે કોઈ દિવસ સિટીમાં જવાનું પણ વિચાર્યું નથી, કેમ કે એની પાસે એવા કોઈ કારણો જ ના હોય, ના શોપિંગ માટે પૈસા હોય, ના એ ફિલ્મ જોવા જતી હોય, ના એવું બેકગ્રાઉન્ડ, ના ભણતર.
રાઈટ બરાબર
એની પાસે એવું શું છે કે છેક લીમડીથી લંડન જાય છે? તો એક તો જેમ તમે કહ્યું એમ એની હિંમત.
બરાબર. બેન, જે પહેલી વાર અભિષેકભાઈનું કહેવાય કે અમને ખબર પડી કે તમે હવે એમ લાગે છે કે અભિષેકભાઈ આટલા બધા સ્ટ્રોંગ શું કામ છે? અત્યાર સુધી નથી ખબર પડી, ક્યાંક અમને રહસ્ય દેખાઈ ગયું કે આટલા બધી સ્ટ્રોંગ શું કામ છે અભિષેકભાઈ. તો તમને જ્યારે પહેલી વાર વાત થઈ હશે, what is your first year?
હા હા
અભિષેકભાઈ શરૂઆત કરી હતી, કોઈ બીજું કોઈ તમને કીધું હતું કે આવી એક મૂવી બનાવવી જોઈએ?
હા
ફ્રોમ વેર બિગિન, આ ક્યાંથી આ ઉમરો સ્ટાર્ટ થયો?
હા, એવું જ હતું કે ફિલ્મ બનાવવી એવી વાત અભિષેકની આવી. પછી એવું વિચાર્યું કે મને મનમાં થોડુંક એવું શંકા હતી કે અભિષેક, બહેનોની વાર્તા તો કેટલી બધી થાય છે ફિલ્મમાં, તો એવું શું જુદું બતાવીશ એવું.
રાઈટ રાઈટ
અને પછી મને અભિષેકે થોડું વિચારીને થોડી વાર્તા ડેવલપ કરીને પછી મને કીધું. 2-3 દિવસ સુધી છે ને એ કાંઈ બોલે નહીં. પછી એક આખો ઢાંચો તૈયાર કરી અને એણે મને કીધું કે જો તેજલ, આપણે આટલી બહેનો રાખીશું અને એના આટલા આટલા પ્રશ્નો. તો એ પ્રશ્નો જે મેં પહેલી વાર સાંભળ્યા ને હું ધુસકે ને ધુસકે રડી છું, કેમ કે જેવું એ પ્રશ્ન કે ને મને તરત એમ થાય કે આ મારી મામી, આ મારી કાકી, આ મારી દાદી.
ઓ એકદમ તમને નજીક, એકદમ દિલને ટચ કરી ગઈ એમ કહી શકાય.
બિલકુલ. અને એ બધી જ મને એવું થાય કે હું આટલા બધા સુઘડ અને આટલા આટલા વૈચારિક રીતે પણ આટલા ખુલ્લા સમાજમાં રહું છું અને છતાંય મને એ વસ્તુ સ્પર્શી છે, તો જે ગામડાના છેવાડે છેવાડાના ઘરમાં છેવાડાની સ્ત્રી જે છે કે જેને જેમ કે વંદનાબેનનું પાત્ર છે ને, એને એ બહુ જ સુખી પાત્ર છે, એને જિંદગીમાં કંઈ ખૂટતું જ નથી.
બરાબર
એક સોનાનો સેટ માંગે તો 7 આવે એવું છે.
બરાબર
પણ એ બાઈ, એનો પ્રશ્ન શું છે? એના પાસે નિર્ણય લેવાની તાકાત નથી. એને કોઈ નહીં પૂછે કે બેન તારે શું કરવું છે, કે તારી ખુશી છે.
બરાબર શું જોઈએ છે?
એ ફિલ્મમાં પણ એવું છે, એને પૂછે છે ને કે શેમાં તારો આનંદ, કે તને શું કરવાની મજા આવે, એનું કોઈ સપનું નથી, એને કાંઈ એવી એને સમજ નથી, એ કહી નથી શકતી. તો આ તો કેટલો મોટો પ્રશ્ન છે કોઈ પણ સ્ત્રી માટે કે કોઈ પણ પુરુષ માટે. તો આવા આવા પ્રશ્નો સાતે બહેનોના અભિષેકે કીધા કે તમને એ વૈશ્વિક જ લાગે.
બરાબર.
એ પ્રશ્ન માત્ર બહેનો સુધી, માત્ર ગુજરાત સુધી કે માત્ર ઇન્ડિયા સુધી પણ સીમિત નથી.
બેન, એમ કહી શકીએ કે અત્યારે જે સમાજની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ક્યાંક ઉમરો એ સમાજને બતાવવા માંગે છે કે ભાઈ હવે બહુ આપણે ઉમરાની પાછળ બહુ રાખ્યા, સમાજ એની હિસાબે પીડાઈ રહ્યો છે,
હા, બહુ સાચું પકડ્યું છે તમે, બિલકુલ.
હવે આપણે આ ઉમરાને આપણે કંઈક ઓળંગવાની જરૂર છે.
હા, ક્રોસ કરવાની જરૂર છે. હા, બિલકુલ, તમે બહુ સાચું.
આખું ઉમરાની અંદર લઈ આવ્યા છીએ, કોકની દીકરીને આપણે ઉમરો ટપાવીને આપણે ઉમરાની અંદર લઈ આવીએ છીએ,
હા
લઈ આવીએ છીએ.
પણ હવે સમાજની જે પરિસ્થિતિ બતાવે છે એમાં બધા એક એક સમાજનું જે ક્યાંક સોલ્યુશન પડ્યું લાગી રહ્યું છે એઝ એ લેડીઝ.
હા હા હા, બિલકુલ બિલકુલ, હા હા, બિલકુલ. મને એવું થાય છે કે તમે બહુ સાચી નસ પકડી છે, બિલકુલ આ વાત છે કે અમારા જેવી ફિલ્મ કે તમારા જેવી આ મીડિયા, એ બધા જ આ પ્રકારનું કામ કરી રહ્યા છે કે બધાના સપોર્ટ સિસ્ટમમાં ઊભા છે કે અમે ઊભા છીએ ને વધો આગળ. જેમ તમે આ પહેલા બી વાત કરી કે અમે છીએ, એમ ગુજરાતી ફિલ્મો માટે એવી જ વાત છે, ઉમરા માટે પણ કે બહેનો માટે.
રાઈટ, બરાબર બરાબર.
અમે કેમ કે બહેનોની વાત કરીએ છીએ તો પહેલું જ અમારું પેલું એ છે કે બહેનોને એવું કહી અને દરેક બહેન એવું રિલેટ કરે છે.
એટલે એમાં બેન આખો સમાજનો પણ પ્રશ્ન છે ને, ખાલી ભાઈઓને પણ લાગે એવું નહીં, કારણ કે ભાઈના પ્રશ્નો પણ ત્યાં સંકળાયેલા છે.
સારી વાત એ છે, બિલકુલ ભાઈઓને પણ લાગુ પડે છે. હા, બિલકુલ.
આજે જે સમાજ
અને એમ તો ફિલ્મમાં આ બે પાત્રો પણ છે, બે ભાઈઓના પ્રશ્નો પણ છે, જેમની સાથે પણ સ્ત્રીઓ જોડાયેલી છે. એટલે એવું નથી કે ભાઈઓની વાત નથી ફિલ્મમાં. બે ભાઈઓ છે, એ બે ભાઈઓની નજરે જોશો ને તોય તમને ફિલ્મમાં એવું લાગશે કે યાર આ કેટલી બધી ભાઈઓની પણ આ પરિસ્થિતિ હોય છે.
છેલ્લા દિવસ ત્યારે તમને જોયેલા હતા, આજે તમે રૂબરૂ જોઈ ગયા છે, બરાબર. આ મૂવીમાં જ્યારે તમને ખબર પડી સાત બહેનોની ક્યાંક વાત આવે છે, તમારે સાથે બહેનો ક્યાંક જર્ની કરાવવાની વાત આવે છે, મને એમ છે કદાચ આ બધા સાતોડ પાત્રમાં યંગેસ્ટ તમે છો એવું કદાચ છે કે શું છે?
શું શું શું?
યંગેસ્ટ તમે છો?
યંગેસ્ટ, હા.
યંગેસ્ટ, હા, તર્જની.
હા, તર્જની સૌથી નાની અમારામાં આખી ટીમમાં છે,
Okay
હા
જે સાત બહેનો છે એમાંથી.
okay right
પછી હું, હા, પણ જે સાત બહેનોવાળી વાર્તા સાંભળી એ તમે જે પૂછો છો એની પહેલા સર સાથે હેલ્લારોમાં પણ કામ કરેલું.
right
તો સરના જે વિચારો હોય છે, સર જે કહેવા માંગતા હોય છે સમાજને, લોકો સુધી પહોંચાડવા માંગતા હોય છે, એટલી બધી સાચી વાત અને એટલા બધા દ્રઢ નિર્ણય સાથે સ્ક્રિપ્ટ કે વાત લઈને આવતા હોય છે. ને ખાસ એ જ્યારે વાત તમને કહે ત્યારે તમે કોઈ બીજી વ્યક્તિ કોઈ તમને કહે તો તમે એ ના સમજી શકો કે આ ક્યાં પહોંચાડવા અને કયા મુદ્દા વિશે ચર્ચા થઈ રહી છે. પણ એ જે સમજાવવા માંગતા હોય એટલું સચોટ રીતે સમજાતું હોય છે કે જેના કારણે તમારે કદાચ કોઈ એક્ટરને એવું થાય ને, કોઈ બી એક્ટરને કે ના યાર આ હું કરું કે ના કરું, એ બીજો થોટ જ ના આવે.
right.
તમે ઇન જ થઈ જાઓ ને તમે કરો છો ને એટલી અદ્ભુત વાત જ હોય કે તમને કામ કર્યા પછી પણ એટલી જ મજા આવે. તો એવી રીતની,
ટૂંકમાં અભિષેકભાઈનું ઇન્વોલ્વમેન્ટ
હા,
મૂવી બનાવવા બાબતમાં એટલું બધું કહેવાય કે બોટમ સુધી પહોંચ્યું છે કે સામેનો માણસને એને બોટમને ટચ ન કર્યું બને જ નહીં એમ.
બરાબર, સાચી વાત છે.
સાચી વાત.
બરાબર.
મૂળ સુધી જાય છે અને મૂળ એટલું મજબૂત છે એમનું કે ઉપર પછી વ્યવસ્થિત માળ બંધાય છે.
આ મૂવીમાં તમને યાદગારી એવું કઈ કઈ વસ્તુ જે તમારા માટે મેમરેબલ બની ગયું?
યાદગાર એવી વસ્તુ છે કે અમે આટલા બધા લોકો હતા પણ ક્યારેય અમને એવું નથી થયું યાર કે યાર હવે આની જોડે નથી બેસવું, જાને યાર કંટાળો આવે છે, આને કે ભાઈ દૂર રહે. કેમ કે આપણે પ્રવાસ કરતા હોઈએ ને ત્યારે એક બહુ સાયકોલોજી છે કે તમે 10 દિવસથી વધારે તમારા ગમતા પાત્ર સાથે બી જાઓ ને તો 10 દિવસ પછી તમને એમ થાય કે યાર ભાઈ હવે થોડી સ્પેસ જોઉં.
રાઈટ, હા,
પણ અમે કામ બી કરતા હતા અને અમે આટલા બધા લોકો હતા કે જે કદાચ અમુક લોકો ફિલ્મ વખતે જ પહેલી વાર મળ્યા, પણ તે છતાં બી અમને ક્યાંય એવું નથી થયું કે આને કોને ભાઈ હવે યાર ના આવે મારી સાથે, 2 દિવસ ના બોલે એવું કહી દો, એવું નથી.
બરાબર બરાબર હા બરાબર
અમે બહુ જ મળીને આમ અદ્ભુત રીતે એક ગ્રુપ થઈને મસ્ત રીતે આખી જર્ની કરી છે. અને સાથે સાથે એવું કહીશ કે મારા માટે જે યાદગાર છે, હું ને સંજય બહુ વખત પછી બહુ સારા મિત્રો છે, બહુ વખત પછી અમે સાથે કામ કર્યું. ને બીજું કે અમે સાથે સાથે કામ કરવાની સાથે સાથે અમે લંડન ફર્યા પણ બહુ બધું, બહુ જ ફર્યા અમે બે જણ ખાસ કરીને, એટલે એ અમારા માટે બહુ યાદગાર.
બરાબર.
તો દર્શકોને એવું કહીશ કે આપણે બધા ઘણી વખત એવી રાહ જોતા હોઈએ છીએ કે કોઈ સારી વાર્તા આપણને સાંભળવા કે જોવા મળે, તો હું એવું કહીશ કે આ એટલી બધી સારી વાર્તા છે કે તમને લોકોને તમારા જીવનમાં ક્યાંક અટક્યા હશો, કેમ કે એનું નામ જ ઉંબરો છે એટલે તમને સમજાઈ ગયું જેમ આગળ વાત કરી એ પ્રમાણે તેજલબેને, કે તમારા જીવનના જે પ્રશ્નો, ઈચ્છાઓ, સપનાઓ જે કંઈ બી ક્યાંક કોઈ કારણોસર કોઈક ઘટનાના કારણે દબાઈ ગયા હશે, ધરબાઈ ગયા હશે, તો એ આ ફિલ્મ જોયા પછી ચોક્કસ તમે એવો નિર્ણય લઈને બહાર નીકળશો, કેમ કે આ અમારો અનુભવ છે. જેટલા પ્રેક્ષકોએ જોઈએ અમારી સાથે આવી વાત લઈને આવે છે, રજૂ કરે છે અમારી સામે એમની વાત, એમની ભાવનાઓ સાથે. એમની ભાવનાઓ ક્યારેક આંખમાંથી પાણી સ્વરૂપે બહાર બી નીકળે છે, આંસુ સ્વરૂપે. એની સાથે અમને કહેતા હોય છે કે ભાઈ, આ ફિલ્મ તમે બનાવી, એટલે સરને કે આ તમે ફિલ્મ બનાવી એના માટે thank you. એટલે તમે કોઈ ક્રિએશન કરો છો એના માટે જ્યારે કોઈ પ્રેક્ષક એ જોઈને એમ કહે કે thank you so much, તમે આ બનાવ્યું, અમને બહુ ગમ્યું, અમે રાહ જોતા હતા, એનો મતલબ એવો થયો કે આ તમે બનાવ્યું એનો. તો એવી અદ્ભુત કૃતિ લઈને આ વખતે આયા છે, જેનું નામ છે ઉંબરો. બહેનોની ફિલ્મ કહેવાય છે, પણ સાથે સાથે પુરુષોએ ખાસ જોવી તો એ વધારે વર્થ it છે એવું મને લાગે છે. અને તમને મજા જ આવશે. એક જ્યારે કોઈ માણસ કોઈ કામ કરે અને એ કામ કર્યા પછી કોઈને બતાવવાનું હોય અને એ માણસ એવી ચેલેન્જ લેતો હોય કે તમને મજા જ આવશે, તો એ કંઈક હોય એ વાતની અંદર. તો હું આ ફિલ્મના એક પાત્ર તરીકે, એક એક્ટર તરીકે કહું છું કે તમને મજા જ આવશે, મજા જ આવશે અને મજા જ આવશે. એ મારી ચેલેન્જ છે. જોવાનું ભૂલતા નહીં. ઉંબરો આવી ગઈ છે તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં.
જેટલા લોકો જોઈ રહ્યા છે, ખાસ તો કાઠિયાવાડના લોકો, એ લોકો બહુ પ્રેમાળ હોય છે અને જે લોકો દરેકે દરેક વ્યક્તિને અને દરેકે દરેક વસ્તુને, દરેકે દરેક ઘટનાને બહુ સુંદર રીતે આવકારી જાણે છે, એમને ખાસ કહેવાનું કે અમારી ફિલ્મને પણ આવકારો. આ પહેલાં મેં ફિલ્મ બનાવેલી હેલ્લારો, જેના ગીતો લોકોને ખૂબ ગમેલા અને ફિલ્મને ભારતનો શ્રેષ્ઠતમ જે કહેવાય છે બેસ્ટ ફિલ્મનો નેશનલ એવોર્ડ મળેલો. એની સાથે સાથે 13 એક્ટ્રેસીસને નેશનલ એવોર્ડ મળેલો, જેમાંની એક તેજલને પણ નેશનલ એવોર્ડ મળેલો. આર્જવ પણ એ ફિલ્મમાં હતો. એ ફિલ્મ જેવી જ ફિલ્મ ઉંબરો બનાવી છે. ઉમરોમાં પણ મારો જે ઉદ્દેશ્ય છે એવો છે કે તમને બહુ મજા આવે, તમે ઘરે જાઓ ને પછી એ ફિલ્મની તમારા ઘરમાં ચર્ચા થવી જોઈએ. દરેકે દરેક ફિલ્મમાં એવો પ્રયત્ન કરું છું ને કરતો રહીશ, કેમ કે મને એવું લાગે છે કે આર્ટ ખાલી ને ખાલી તમને મજા કરાવે અને તમે ઘરે જઈને ફિલ્મને ભૂલી જાઓ તો એ ફિલ્મનો કોઈ મતલબ નથી, એ સંગીતનો કોઈ મતલબ નથી, એ પેઇન્ટિંગનો કોઈ મતલબ નથી, એ સ્કલ્પચરનો કોઈ મતલબ નથી જે તમને સવાલ કરવા માટે મજબૂર ના કરે. એટલે આ બધું કહું છું એટલે એવું સમજતા નહીં કે ફિલ્મ બહુ બહુ હેવી છે, ફિલ્મ બહુ હળવી છે. લંડનની મસ્તીઓ છે, બહેનોની અંદર અંદર મસ્તીઓ છે, ગુજરાતી માણસ ત્યારે જાય ત્યારે શું મસ્તી થાય એ બધી મસ્તીઓ છે. પણ સાથે સાથે ફિલ્મ એક એવી વાત કરે છે કે જે વાતમાં તમને હું દાવા સાથે કહું છું કે તમને તમારી આસપાસની જિંદગી ચોક્કસ દેખાશે. કાલે સુરેન્દ્રનગરમાં એક બહેન મને આવીને એવું કહ્યું અને મને ડુસકું આવી ગયું સાંભળીને. એમણે મને એવું કીધું કે તમે મને ઉડવાની પાંખો આપી છે આ ફિલ્મ જોયા પછી. અને તરત જ બીજા બેને આવીને મને એવું કીધું કે હું પણ હવે મારી જિંદગીનો ઉંબરો ઓળંગીશ. Thank you Abhishekbhai. આવી લાગણીઓ આ ફિલ્મ આપે છે એટલે કહું છું કે ફિલ્મ જોવા જાઓ.
અને બીજું ખાસ, જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એ લોકોને ફરી એકવાર દાવા સાથે કહું છું, મારી ફિલ્મ સાવ નાનું બાળક તમારા ઘરમાં હોય એને લઈને જજો, અને સાવ સૌથી કાલે અમને 90 વર્ષના એક દાદી મળેલા, 90 વર્ષ 100 વર્ષના કોઈ હોય એમને પણ લઈને જજો. તમને કોઈ એવું નહીં કે પરિવાર તરીકે કે આ શું ફિલ્મ તમે બતાવી, તમને ક્યારેય શરમજનક પરિસ્થિતિમાં નહીં મૂકવાવું પડે એવી ફિલ્મ છે. પારિવારિક મનોરંજન આપે એવી, છતાંય તમને વિચારતા કરી મૂકે એવી અને ઇન્સ્પાયર કરે એવી ફિલ્મ છે. ખાલી સ્ત્રીઓ માટે નહીં, પુરુષોને પણ એવું થશે કે મારા જીવનની જે એક અસમંજસ છે, જે મૂંઝવણ છે, એ મારે ચોક્કસ ઓળંગવી જોઈએ. એટલે ફિલ્મનું નામ ઉંબરો છે. જોઈ આવો.
સાત રંગોથી મેઘધનુષ્ય બને છે, સાત સુરોથી બહુ જ સુંદર કર્ણપ્રિય સંગીત બની શકે છે, તો અમારી સાત બહેનોથી બહુ જ સરસ ફિલ્મ કેમ ના બને? આ ચેલેન્જ અમે સાત બહેનોએ લીધી છે. અમારી સાથે બે ભાઈઓએ એનો સાથ આપ્યો છે. અને આ 7, 6 અને સાતમી હું, અમારા સાતેય વતી હું તમને કહું છું કે મારી કાઠિયાવાડી બહેનો આવી જાઓ મારી બેનપણી બનવા. મારી જાતમાં તમે તમને પોતાને જોશો. એકવાર ઉંબરો જોવા આવો, તમે તમારી જિંદગીનો ઉંબરો ના ઓળંગો ને તો નામ બદલી કાઢજો મારું. ના, બહેનોની સાથે સાથે ભાઈઓ પણ ચાલે જ છે, એ કહેવાની વાત જ નથી. બેન કાં તો કોકની ભાઈની બેન છે, હસબન્ડની વાઈફ છે, પછી એ રીતે સમાજ જીવન આપણું રચાયેલું છે, તો એ સાથે સાથે છે જ. તો પ્રશ્નો એકલી બહેનોના નથી, માત્ર એકલી બહેનોના હોત ને તો આમ કરીને આમ ફંગોળી દીધા હોત. ભાઈઓ છે સાથે, પ્રશ્નોને જન્માવનાર પણ અને પ્રશ્નોના ઉકેલ રૂપ પણ. તો એ ભાઈઓની જે મૂંઝવણ છે ને એ માત્ર એક ઉમરો ઓળંગવાથી કઈ રીતે ક્રોસ કરી શકાય એ તમને આ ફિલ્મ બતાવશે. તો માત્ર બહેનો માટે નહીં પણ ભાઈઓને પણ મારી નમ્ર વિનંતી કે પ્લીઝ એકવાર ઉંબરો જોઈ આવો.
આ મૂવીમાં જ્યારે તમને કહેવામાં આવ્યું છે કે તમારો આ રોલ છે અથવા તમારું કંઈક કામ કરવાનું છે, જ્યારે પહેલી વાર તમારે એપ્રોચ કર્યો તો ફર્સ્ટ રિએક્શન શું હતું અને તમને મૂવીમાં પૂરું થયા પછી કઈ કઈ વસ્તુ એવી ગમી કે તમે જે આ કદાચ મેં ન કર્યું હોત તો મેં લાઈફમાં ખૂબ મિસ કર્યું?
પહેલું તો એ જ કે અભિષેકભાઈને અમને, હું ને આરજો બહુ સમયથી ઓળખીએ. અમે નાટકો કરીએ ને તો એ અચૂક અમદાવાદના જે બી સારા નાટકો થતા હોય એ જોવા આવે. એ પોતે કાસ્ટિંગ કંપની ચલાવે છે, એટલે ભૂતકાળમાં પણ એમને અમારા ઘણી બધા ઓડિશન્સ લીધા છે, પછી એવી રીતે એમને ફિલ્મમાં કાસ્ટ પણ કર્યા છે. પણ એમણે એક જ ફિલ્મ અત્યાર સુધી બનાવી અને દરેક એક્ટરને એવું હોય કે મને લે કે આને લે, દરેક સારા એક્ટરને એવું હોય કે આ ડિરેક્ટર જોડે કામ કરવું છે, આ તે. પણ એવો સમય આવ્યો ફાઇનલી કે, અને મારી માટે એટલે મજેદાર વસ્તુ છે કે આ એક ઓફિશિયલ ફિલ્મ છે, મરાઠી જીમ્માની રીમેક.
એ ફિલ્મમાં મારું પાત્ર નથી અને આપણે જ્યાં રીરાઇટ કરી છે એ મરાઠી કરતાં તદ્દન જુદી ફિલ્મ છે.
હમ હમ
એમાં મારું આખું પાત્ર જ નવું ઇન્ટ્રોડ્યુસ થયું છે. એટલે હું તો બહુ લકી ગણીશ, એ સદભાગ્ય કહેવાશે કે મારી માટે જ આખો એક રોલ લખાયો છે અને અભિષેકભાઈએ લખ્યો છે. એટલે એ મારી માટે સૌથી ઇન્ટરેસ્ટિંગ અને તમે જે કહ્યું મજેદાર, તો એ વાત છે. અને પછી એમને ખબર છે કે હું કેવા પ્રકારનો, એમને એ બહુ સમજણ પડે કે માણસ કેવો છે, એક્ટર કેવો છે, તો એમની જોડે કામ કેવી રીતે લેવું એ દિગ્દર્શકોને નથી ખબર હોતી. એટલે ઘણીવાર તમે કોઈ ફિલ્મ જોતા હો તો એક વસ્તુ ગમે, બીજું ન ગમે ને, એ એટલે થતું હોય છે. એમને એની બહુ વધારે સમજણ છે.
એટલે આપણે એમ કહી શકીએ કે ક્રિકેટમાં બોથમની ઓળખાણ માઇક ડ્રીલે કરાવી, કેપ્ટન માઇક ડ્રીલે, તો બોથમ બની શકે, બાકી બોથમ
અગ્રી. સેમ ધોની જેવી રીતે કયા બેટ્સમેનને કયા નંબર પર રમાડે અને કઈ ઓવરમાં ક્યાં કઈ જગ્યાએ કોને ઓવર નંખાઈને કયો બોલ ફેંકાવડાવે આવડતું હોય, પણ એ જ્યાં સુધી પ્રોપર દિગ્દર્શન ન મળે ને ત્યાં સુધી ન થાય. તો આ ફિલ્મમાં એ સૌથી મોટો બ્રેક કહી શકો કે મજાની બધી જ વસ્તુ કહી શકો એ બની છે. તો એ સૌથી મોટી વાત છે. હું, આર્જવ અને બીજી 7 બહેનો છે અને તમને જે મોસ્ટલી કહેતા હોય છે ગુજરાતી સોકોલ્ડ કેટલાક લોકો કે અમારે તો ભાઈ કોમેડી કોમેડી જોઈએ, તો બહુ જ કોમેડી છે, એટલે તમારું એ તો મળી જ જશે. એડિશનલ વસ્તુ એ કહીશ કે એક વિઝડમની વાત છે કે કલા તરીકે સાહેબે પણ કીધી કે સમાજમાં કલા જે સંગીત, મ્યુઝિક, નૃત્યની ફિલ્મમાં કેમ લોકો જુએ છે કે આ કરે છે, કેમ કે દરેક માણસોની અંદર ઘણું બધું એક્સપ્રેશન છે, ભાવ છે, એ જે ખુલતું નથી અથવા જે અઘરું છે એને સરળ છે ને આર્ટ કરતી હોય છે.
બરાબર છે,
અને ફિલ્મો, નાટકો કે સંગીત એ જે તમારા દિમાગમાં, જે તમારા મનમાં જે છે ને એ બધું આર્ટિસ્ટ સરળ, જે અઘરું છે ને સરળ કરવાનું કામ કરે છે. તો આમાં જે જીવનના ઉંબરાઓ, જે અસમંજસ, જે પ્રશ્નો છે ને એને બહુ સરળ રીતે એક્ટિંગમાં, મ્યુઝિકમાં અને વાર્તામાં ડાયરેક્ટર સાહેબે શું કહેવાય, સંકલન કરીને તમારી સામે આપ્યા છે. એટલે એન્ટરટેનમેન્ટ જોડે એ તમારે જ્યારે આવશે ને તો એ તમને લિટરલી બહુ મજા પડશે. છેલ્લી વાત એ કહીશ કે મોસ્ટલી હું ઘણી બધી ફિલ્મો જોતો ના જોતો, આ છે તે છે, આ ફિલ્મ મેં જ્યારે પોતે જોઈને ત્યારે પહેલું જ મને જે રિએક્શન આવ્યું હતું કે આ મમ્મીને બતાવવી પડશે.
બરાબર.
એટલે મારી માટે એ ઇન્સ્પિરેશન જે આવી જાય છે ને એ વાત બની જાય છે. એટલે મને 100% શ્યોર છું કે તમે જુઓ તો તમને પણ એવું કંઈ ને કંઈક એવું મળશે જ કે જે તમારી અંદર છે પણ બહાર નથી આવી રહ્યું, આ જોઈને આવશે.